નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ એકવીસ છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવા ભાવ મળ્યા છે, જે ખેડૂત મિત્રો આવતીકાલે વિવિધ જણસીઓ વેચવા માટે આવવાના છે તો તેઓને આપણે મિત્રો માહિતી આપીએ કે આજની વિવિધ જણસીઓની હરરાજીમાં કેવો ભાવ રહ્યો છે. તો ખાસ મિત્રો, કપાસનો ભાવ રહ્યો છે બારસો રૂપિયાથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચારસો ચાર મણની. જીરુનો ભાવ રહ્યો છે એકાવનસો પચાસથી પંચાવનસો બાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બત્રીસો એકાવન મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો છત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે સાત હજાર આઠસો એકતાલીસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે છવ્વીસો નેવુંથી છવ્વીસો પંચાણું રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો ચાલીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચૌદસો ને આડત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચાસથી પાંચસો એકાવન રૂપિયા સુધીનો, આવક થઈ છે બસો સોળ મણની. તલનો ભાવ રહ્યો છે એકવીસોથી છવ્વીસો અડસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે બાર હજાર બસો સુડતાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો પાસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો ચોપન મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી સોળસો રૂપિયા સુધીનો, આવક થઈ છે અઢારસો ચોવીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો એકોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે પંચાવનસો નવ મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસો પચાસથી પંદરસો પાસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રણસો બાસઠ મણની. બાજરાનો ભાવ રહ્યો છે ત્રણસોથી ત્રણસો નેવું રૂપિયા સુધીનો, આવક થઈ છે દસ મણની. મેથીનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે એકસો સોળ મણની. અડદનો ભાવ રહ્યો છે બારસો રૂપિયાથી બારસો નવ્વાણું રૂપિયા સુધીનો, આવક થઈ છે બાર મણની. સવાનો ભાવ રહ્યો છે બારસો રૂપિયાથી તેરસો એકોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે દસ મણની. ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો દસ રૂપિયા સુધીનો, આવક થઈ છે આઠસો ચોસઠ મણની. તો આ તો મિત્રો આજનો એટલે કે એકવીસ છ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.